શ્યામન લાય બધો.
એટલે હરીભાઈ દોડ જ નહીં આવતો લે.
કોક લાવો.
દોડે દરકનો દાડો છે ને દોડ નહીં આવતો, શું કરશે?
હા, દોઢ તો લાવવો જ પડશે કે દેવનો દાડો હે.
તો હવે લાવો દેવનો દાડો. હવે આ વધાવો ના આવે તો ફૂસ સાતવાનું છોડી મેળવું પડે આપણે.
હા, ભૂપતજી વાત હાચી.
તો હવે વધાવો લેવો જ પડશે. હેડો, આવી ગયો આવી ગયો.
હડો તો જઈએ આપણે.
હા,
લાવી છે
પછી આ રસગુલ્લા લાયા છે, પછી આ જલેબી,
રસગુલ્લા, જલેબી,
જલેબી.
પછી આ ભજીયા છે ને, આરે બધું લાવી છે.
હા બધું લાવ્યું છે.
હવે ભૂત ભૂતને તો ધરપાડવા પડી.
આ તો ખવરે ખવરે ને ધપ્પાડી નો હું.
હેડો હવે, હેડો હવે, કમ્પ્લીટ લાયા છે ને માલ તો.
હેડો. હા, કમ્પ્લીટ માલ તો છે.
હેડો તો હવે ભૂત સાધવા દે. આટલા ક્યુ થઈ ગઈ તો આપણે માણસોની લાઈન લાગશે.
એક દાડો જાગૃત થઈ જાય.
થઈ જાય થઈ જાય.
હા
હવે પેલા પૈસા ભુવા ફોન નહીં કરો.
કરો.
હેલો, પૈસા ભુવા કેટલે રે? હેડો હવે આવો. સારું.
એટલે આજ તો કાળી ચૌદશ હતી, ભૂલી ગયો તો.
અડધું કોઈ તાર ના ખાવી.
લે, આ વહેલો ફોન કર્યો ના આવું.
આઈ ગયા પૈસા ભુવા.
હા, આવર આવર આવર
આવો આવો.
આવા રોમ રોમ.
આવર રામ રામ.
હેડો
આ સામાન બધો લીધો દેખો. હેડો,
હવે.
બતાવજો શું શું કોઈ ભૂલ્યા જ નહીં.
બધું લીધું.
આ જો ચેક કરી લો.
હા
માલ તો કમ્પ્લીટ છે. હેડો હવે તો તૈયાર કરી નાખો.
હેડો આપણે સાધા જઈએ.
અરે ભાઈ,
હા,
કાળિયા, તું જેમ સેકન્ડ કરે છે, તારું મોઢું એ જોવા નહીં માંગતો.
હેડો મોહણમ તારા આબુ છે જેડી.
ચાલો દોડો લેતા આવજો.
એ હારું હારું કાળિયા, હવે તું ઘેર જઈ સુઈ જા હમણાં સોનો મોનો.
આગુ તું તૂટે ના એટલે. હા, બે તો બીજા નથી છે.
આઈ જા, હેડો હવે.
ચપ્પલ કાઢો ને.
ચપ્પલ કાઢો ને. પછી તું હળગાવ હવે.
હા હા, ગાઉ
આ શેમન બાર કાઢો ને હવે બધો
શ્યામલ બાર તમે કાઢો.
કાઢી રે.
આ કાઢું ખૂબ જ
તો હરીજી
બધું લાવ્યું છે, સામાનમાં કોઈ બાકી જ નહીં.
એટલે ડાબડી મોઢા, તું મને અડ્ડે લઈને આવ્યો. આ દોવડા મંત્રાવો, કડું મંત્રાવો ને વેટીએ મંત્રા સોનાની.
તારે શું કામ છે આનું સૂર્યા વાઘા?
એટલે મારે હાલ ઘેર કોઈ ભેગું નહીં રાતું, શું કરવું મારે? એટલે
હેડો હોય તો કરશે કોક.
હેડો
હેડો. તે તારા ઘરમાં રાખ્યું છે શું વાઘા?
ડાબડી મોઢા, મોનથી બોલવાનું હો. મેં મારા ઘરમાં સોના રાખ્યું શું એ
એ એ એ ધમકી નહીં આલવાની. તારા વગર હું અધૂરો છું, મારા વગર તું અધૂરો છે વાઘા.
મોકવા તારા વગર અધૂરો નહીં, તું મારા વગર અધૂરો હોય તો આ બંકા વગર અધૂરો હોય.
હા,
હડો ડાબડી મોઢા, તું મને છે તહેવાર નો લઈને આ મો તો આ બેઠો.
આ કોટા કોટા
પેલા તળાવમાં જઈને મરકી ને પડીને તારે નમને રાડ્યું મટી.
લા, મરકી તું, મરકી મર.
હું તો નહીં મારું, હું નહીં મારું.
હા, ચમ
તો શું હું હું કરીશ? હું
લ્યા તું હું નહીં કરતો હું હું
તો કોણ કરે છે? હું
મરકી લ્યા, મરકી તું.
મરકી લા.
અમે ભૂત જેવા જ છે.
આય હા મર. આય તું શું મારો હું તાકી માર કઈ શું ખાઈ?
મરકી મર ડાબડી મોઢા, કાળી ચૌદશ નું આયરું છે.
હું નથી.
આ વળી ચોથી આવ્યું છે કાળી ચૌદશ નું.
અમાર કઈ શું છે? ઢેખાડા ખાય? ઢેખાડા ખાવા? ઢેખાડા
ખા દેખાડા થઈને જા.
ખા, ઢેખાડા નહીં. જા જા, આ તળાવમાં માટી મરેલો ભૂત છે ને અમે જીવતો ભૂત છે.
આયા શું શું ખાઈ અમારા પાસે?
શું ખાય?
કાળી ચૌદશ નું આયરું છે.
આ બીજું છે પાછું, આ બીજું છે.
આ શું લે આપણા પાસે? શું લઈને જાય આજે?
અમર કો ખાય? અમે તને શું હાલો? શું હાલો? શું ખાવું?
અમાર પાસે કોઈ નહીં.
કોઈ નહીં.
તું બધા પાણી મને આવી દો.
અમે તો અમે થોડા તને ના જોઈને નાહી જો, અમન જોઈને બધા નાહી જોઈ છી.
હું છું.
તું ભૂત તાર ઘરનું, અમાર શેનું?
મેં કલ અમાર જરૂર વાત કરવાની.
અમાર જરૂરી વાત.
હું તો
ભૂત પડ્યું, ભૂત
પડ્યું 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 પડ્યું.
પડ્યું, જીવતું ભૂત. વાઘઈ, આપણે હવે દારૂ ઓછો કરવો પડશે.
હા, હવે અડધી ઉંમર તો રહ્યા છે, હવે થોડીક ઉંમર છે, અડધાથી અડધી. હવે શું આપણે દારૂ ઓછું કરશે? દાબડી મોટા તે તો મને દારૂ પીતો કહી દેજો. તું તો રહ્યો પણ મને કર્યો દારૂ પીતો. અ
લે અગરબત્તી કરું દી.
નિમંત પડતા.
થોડા સમય પડ્યો.
ભૂત આવ્યો
હે ફૂસાડું આવ્યું.
એ માર કાકો આયા.
હટ, એટલે આકાશ રાની આવી. હટ
એ કાકો આવ્યો.
જીવતા પડે તે
ઉતારો ઉતારો દસ મિનિટ ઉતારો.
બેહી જાઓ, અરે બેહી જાઓ. હડો તારી ધૂપ કરો.
આ શું કરીશ? ઊભા રહો, ઊભા રહો, એક વાત કહું ખાલી તને. આરા વોશરૂમ મેં હવે અને આપણે વસ્તુ ખાઈ જતા એને એવું થાય ભૂત ખાઈ ગયું.
બેહો બેહો બેહો.
સારી આવી.
આ તો મારી લાઈ મૂકી.
મોઘા મોઘા વસ્તુ લાવી છે બધી તો.
હા, આ તાપી લેવાના હ.
ભૂત તો ખાતું છે તારે ખાયા, પણ આપણે ખાઈ જશે.
આયુ ભૂત આયુ, હરીજી ભૂત આયુ.
હા, ભૂત આઈસો, ઓછું ખોલતો ના પાછા.
એને કે ખબર છે કે આ ભૂતના બા આયા છે.
આઈસો હવે બોલતા ના પાછા.
મને મને કે ભૂત આવે છે, મને તો ખબર છે કે ભૂતની વાત.
મારા બે ત્રણ દીકરા જતા ભૂત જ છે.
હમ
આયુ ભૂપતજી, વાસુ ના ખુલતા પાછા.
હવે એના કપાય આખો મેલો બગાડી દે પાછો.
હા,
ઓછું મત ખોલતું.
આ સમોસા સમોસા સમોસા.
આ ભૂત રહ્યું હારું ખતરનાક છે હો, બોલે છે હારું.
હા, હારી આઈટમ લાવી તું એટલે તું લ્યા.
ભૂત તો લે વધારે ખાવાનું માગે છે.
લાવો મોહનથાળ લાવ્યો તો સારું હતું.
મોહનથાળ લાવો એટલે મોહનથાળ.
સમોસા લાગતા ખરી.
હજુ ખાઈ ગયા,
એ તો ખાઈ ગયા અમે.
એ તો ખાઈ ગયા. હા, અમે ખાઈ ગયા, અમે ખાઈ
અમે ખાઈ
આ નમૂના
ગયા.
ગયા,
આ કોણ છે?
આ બે દુશ્મનો જો આયા.
લે લે
અલા, બે દુશ્મનો જો આયા.
અમે ખાઈ ગયા.
લાવી તો નારા બે ખાઈ જરા.
અમે તો ખાઈ ગયા.
અલા
અમે કીધું ભૂત આયા.
ભૂત અમે બે હતા, જીવતો જાગતો ભૂત હતો.
એ તો તમારા બા
અલા, બે ભૂત
લે તમાર બંને કોઈ
છે બા.
ચાલે.
લાવી ઓ ભૂતને લાવી તો તમે ખાઈ જરા.
ભૂતના લાવી દઉં તમે.
માતાના હરીજી, તમે એવું ખાવા લાવી તો નોમ કેવું હતું.
અમારે તો પેટ ભરાઈ ગયું, ભૂસ્યા હતા અમે તો.
તમાર બંને નતું લાયું.
દુશ્મનો, તમે બે દારૂડિયા ચોથી આયા હોય.
ચેવી ભૂખ લાગી હતી અમને તો, ચેવી
કાળી ચૌદશ હતી કે
બધી બગડાઈ ગઈ.
ભૂખ લાગી તો આમ આમ ખાવા મળી ગયું અમને તો.
ભૂત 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 વિચાર કરતું છે કે આરા છે આયા છે હવા.
તો હવે અમે ભૂતને શું ખવડાવશે? હવે ભૂત આવશે તો અમારે.
હા, વધ્યું છે હવે લ્યો તમે.
શું પોણવી ને બાજુ દેખો, આ દેખો કોઈ છે ને કાગળિયા
લ્યો, આમાં પડ્યું છે, આમાં પડ્યું છે, આમાં પડ્યું છે.
શું જીરો નહીં રાશો?
છે. હા,
હશે હશે ભાઈ, થોડું જુઓ તમે.
મગો
કોઈ છે ને કોઈ
વડી આપણે બેન ખાવા જવાનું.
અલ્યા તારી કોઈ રાશુ નહીં દેખો.
કોઈ છે ને હવે ખાવ.
એ નવી શર નવી શરથી મગાવો, નવી શરથી
હવે ભૂત આવશે શું માંગશે?
નવી શરતી લાવો હવે.
અમે નવી શરથી લાવો.
હવે આ બધું પાડેલું ખાલી.
આ એકવીસો રૂપિયાનો માલ હતો, એકવીસો રૂપિયાનો.
ઓ, અમે ખાઈ ગયા પણ
પાટણના પખિયા દેવડા લાયા હતા.
બસ બસ બસ, જોઈએ હવે અમે તો ખાઈ ગયા.
આ તો પડી પડી.
હવે શીટ બાર મહિના જોવું પડશે ભૂતની વાટ જોઈને.
લેડો હવે ઘેર હેડો રા.
તો ભૂત આવશે તો ફરતી
હેડો. કોઈ ને કે લાય તો ખાઈ ગયા. આપણે નહીં ખાધું હો પાછું, ઓલે ખાધું.
તારા દસમાનું ચોથી આયા.
ત્યાંથી આ દારૂ આખો મેલ બગા.
કોસે બોલ મારા ટાઈમે વિડિયો જોવો પછી ડાયલોગ.
હા, અલા ભૂત જોઈ વસમાં આવ્યું લ્યા.
શું આવ્યું? હે હે હે.
આ તો ખાવાનું માગે છે ને, ઓલા ખાવાનું ખાઈ જાય. હવે શું કરશે? હા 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 હા. હવે લા બીબો મત, આપણી ભુવા છે, આપણે કોઈ ના કરે.
તો બાકી નો પણ
હા, ખવરા ખવરા રાગો.
ખવડાવો ખવડાવો.
તમાર પાસે ચોર્યાસી ખાતું એ તમે આનો હવે
તમાર કામ તો કાગળ કાકા, તમે કોઈ લાગે તો મન તો મન તો પવન આવે છે.
માર તો કોઈ ખાતું જ નહીં. માર તો પવન નહીં આવતો માર તો.
મન તો પવન આવે.
મને ખાવાનું આલો.
ખાવાનું પણ પેલા બે દુશ્મનો કરીને જતા રહ્યા.
તો તમે તરફ જે કથાનો જીવ આલો.